મિત્રો, આજે હું તમને જણાવીશ કે ભગવાન ગણેશને પૂજામાં શા માટે અર્પણ કરવામાં આવે છે દુર્વા. જાણો તેની પાછળની રસપ્રદ કથા. મિત્રો, મારા આવા ધાર્મિક વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાની પરંપરા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પ્રથા હિન્દુ ધર્મમાં સદીઓથી ચાલી આવે છે. દુર્વાને દુબ પણ કહેવામાં આવે છે. તેનો ઉપયોગ પૂજા અને શુભ કાર્યોમાં થાય છે. તેના વિના ગણપતિજીની પૂજા અધૂરી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન ગણેશની પૂજામાં દુર્વાનું ઘણું મહત્વ છે. ભગવાન ગણેશની પૂજા દુર્વા વિના અધૂરી માનવામાં આવે છે. દુર્વા ચડાવવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચાલો જાણીએ કે ગણપતિ બાપ્પાને શા માટે દુર્વા ખૂબ ગમે છે અમને તેમની પૂજામાં શા માટે દુર્વા ચડાવવામાં આવે છે. તેમનું ધાર્મિક મહત્વ છે. ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનાર કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દુર્વા ચડાવવાથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે અને કાર્ય સિદ્ધ થાય છે. દુર્વા પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. દુર્વા અર્પણ કરવા પાછળની માન્યતા એવી છે કે પૂજાનું કાર્ય પવિત્રતાથી થાય છે. તેમજ ભગવાનને દુર્વા અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા દુર્વા એ એક સરળ ઉપાય છે. દુર્વા ભગવાન ગણેશ પ્રત્યે આદર અને પ્રેમનું પ્રતીક છે અને આ અર્પણ ભગવાન ગણેશ પ્રત્યે આદર અને ભક્તિ દર્શાવે છે. તેથી ગણપતિની પૂજામાં દુર્વા અવશ્ય ચડાવવામાં આવે છે. પૂજામાં દુર્વાનો ઉપયોગ. માન્યતા અનુસાર ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાથી પરેશાનીઓ દૂર થાય છે અને તમામ કાર્યો સિદ્ધ થાય છે. તેમજ કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ઘરના મુખ્ય દ્વાર પર દુર્વા લગાવવાથી સકારાત્મક ઉર્જા આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરની આસપાસ દુર્વા ફેરવવાથી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવા પાછળ પણ એક કથા છે. એક દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં અનલાસુર નામનો રાક્ષસ રહેતો હતો. તેના આતંક અને અત્યાચારોથી ઋષિમુનિઓ અને દેવતાઓથી લઈને મનુષ્ય સુધી દરેક લોકો પરેશાન હતા. તે બધાને જીવતા ગળી જતો, જેના કારણે સર્વત્ર હાહાકાર મચી ગયો હતો. આવી સ્થિતિમાં બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા અને તેમને રાક્ષસના અત્યાચાર વિશે જણાવ્યું.
તેણે ભગવાનને આ રાક્ષસનો નાશ કરવા પ્રાર્થના કરી. આના પર ભગવાન શિવે કહ્યું કે માત્ર ભગવાન ગણેશ જ રાક્ષસ અનલાસુરનો નાશ કરી શકે છે. આ પછી બધા દેવતાઓએ મળી અને ભગવાન ગણેશને પ્રાર્થના કરી અને રાક્ષસના નાશ માટે વિનંતી કરી. ત્યારે ભગવાન ગણેશ રાક્ષસ પાસે પહોંચ્યા અને તેને ગળી ગયા. ભગવાન રાક્ષસને ગળી તો ગયા, પરંતુ ગળી ગયા પછી તેને હૃદયમાં બળતરા થવા લાગી. પછી ઋષિ કશ્યપે તેને 21 દુર્વા ઘાસ ખાવા માટે આપ્યા, જેનાથી તેમની બળતરા શાંત થઈ ગઈ. ત્યારથી એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને દુર્વા ચડાવવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. તો મિત્રો, મેં મારા આવા જ બીજા ગણેશજીના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you for watching.